સામાજિક વનીકરણ વિભાગ ભરૂચ ધ્વારા કરૂણા અભિયાન અંતર્ગત કાર્યશિબિર યોજવામાં આવી હતી. ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગ દોરી દ્વારા પક્ષીઓને થતી ઈજાઓ નિવારવા અને ઈજા પામેલા પક્ષીઓને ત્વરિત સારવાર મળી રહે તે હેતુસર દર વર્ષે સરકાર ધ્વારા કરૂણા અભિયાન ચલાવવામાં આવે છે. સામાજિક વનીકરણ વિભાગ ભરૂચ દ્વારા રોટરી ક્લબ ભરૂચ ખાતે જીવદયા ક્ષેત્રમાં કાર્યરત સ્વૈચ્છિક સંસ્થાઓના પ્રતિનિધિઓ, સીઆઈએસએફ અંકલેશ્વર યુનિટના સભ્યો, ફાયર ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ, સ્વૈચ્છિક સંસ્થા સાથે જોડાયેલા સભ્યો, સ્કૂલ તેમજ કોલેજના વિદ્યાર્થીઓ અને વન વિભાગના કર્મચારીઓને કરુણા અભિયાન 2025 અંતર્ગત ઘાયલ પક્ષીને સારવાર આપવા બાબતે શું કાર્યવાહી કરવી તે બાબતની કાર્યશિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યશિબિરમાં સામાજિક વનીકરણ વિભાગના મદદનીશ વન સંરક્ષક વીએમ ચૌધરીએ ઘાયલ પક્ષીઓને સારવાર આપવા બાબતે શું કાર્યવાહી કરવી તે બાબતે સમજણ આપી હતી અને ઘાયલ પક્ષીઓ જોવા મળે તો વન વિભાગ દ્વારા શરૂ કરવામાં આવેલ કરુણા હેલ્પલાઇન વોટ્સએપ નંબર 832000200 તથા વન વિભાગ 24/7 હેલ્પલાઇન નંબર 1926 અને કરુણા એનિમલ એમ્બ્યુલન્સ હેલ્પલાઇન નંબર 1962 ઉપર જાણ કરવા તેમજ કરુણા અભિયાન અંતર્ગત પક્ષી નિદાન કેન્દ્રનો સંપર્ક નંબર મેળવવા માટે ક્યુઆર કોડ સ્કેન કરવા કાર્યશિબિરમાં ઉપસ્થિત લોકોને અપીલ કરવામાં આવી હતી.